જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે જેઠ મહિનાની સુદ પક્ષની દશમી તિથિ ગંગા દશેરા છે. તો આજના શુભ દિવસે ગંગા અવતરણની કથા સાંભળશું. મિત્રો, આજે ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાનનો ખૂબ જ મહિમા છે. આજે ગંગા નદીમાં સ્નાન કરી, ગંગા મૈયાનું પૂજન કરી, ગંગા મૈયાના દર્શન કરી, ગંગા પ્રાગટ્યની કથા સાંભળવા માત્રથી જ મનુષ્યના જાણતા અજાણતા થયેલા પાપ નાશ પામે છે. કહેવાય છે કે જે ગંગામાં સ્નાન કરવા ન જઈ શકે તો તે ઘરમાં રહેલા ગંગાજળના સ્પર્શ માત્રથી જ મનુષ્ય દરેક પ્રકારના પાપમાંથી મુક્ત થઈ પુણ્યને પ્રાપ્ત કરે છે. આ દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આથી આ પાવન દિવસે ગંગાજીમાં સ્નાન, પૂજન, ઉપવાસ કરનાર વ્યક્તિ દસ પ્રકારના પાપમાંથી મુક્ત થાય છે. આ દસ પ્રકારના પાપ એટલે ત્રણ કાયિક, ચાર વાચિક અને ત્રણ માનસિક પાપ હોય છે. ભગવાન શિવ ગંગાના યશોગાન કરતા શ્રી વિષ્ણુને કહે છે કે હે સૃષ્ટિના પાલનહાર, બ્રાહ્મણના શ્રાપથી વધારે કષ્ટમાં પડેલા જીવને ગંગા સિવાય બીજું કોણ સ્વર્ગલોકમાં પહોંચાડી શકે? કારણ કે મા ગંગા એ શુદ્ધ વિદ્યા સ્વરૂપા, ઈચ્છા, જ્ઞાન અને ક્રિયારૂપ દૈહિક, દૈવિક અને ભૌતિક તપોને શમન કરનારી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થને આપનારી શક્તિ સ્વરૂપા છે. તેથી તેને આનંદમયી, ધર્મ સ્વરૂપણી, જગતધાત્રી, બ્રહ્મ વસ્ત્રણી, અખિલ વિશ્વની રક્ષા કરનારી ગંગાને હું મારા શીશ પર ધારણ કરું છું. આવો ખુદ ભગવાન શંકરે માતા ગંગાનો મહિમા ગાયો છે. આથી ગંગા દશેરાના દિવસે મા ગંગાના દર્શન, ગંગા સ્નાન, ગંગા પૂજનનો ખૂબ જ મોટો મહિમા છે. ગંગા દશેરાના દિવસે જે વ્યક્તિ જે પણ વસ્તુનું દાન કરે છે તેમની સંખ્યા દસ હોવી જોઈએ તેવું શાસ્ત્રમાં કહેલું છે. જે વસ્તુથી પૂજન કરે તે સામગ્રી પણ દસ હોવી જોઈએ. ગંગા નદીમાં સ્નાન કરો ત્યારે ડૂબકી લગાવો તે પણ દસ લગાવવી જોઈએ. દક્ષિણા પણ દસ બ્રાહ્મણોને આપવી. આમ આ દિવસે દરેક કાર્ય દસની સંખ્યામાં કરવાથી દસ ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો પવિત્ર નદીમાં સ્નાન, દાન, ધ્યાન કરવું જોઈએ, જેનાથી તેના બધા જ પાપ મુક્ત થાય છે. જે વ્યક્તિ પવિત્ર નદી સુધી પણ નથી જઈ શકતા તો તેમણે ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું. જો એ પણ શક્ય ન હોય તો ગંગાજળના સ્પર્શ માત્રથી જ ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે સ્નાન કરતી વેળાએ ઓમ નમઃ નારાયણે દશહરાએ ગંગાએ નમઃનો જપ કરવો જોઈએ. ગંગા મૈયાનું આચમન કરવું જોઈએ. આમ ગંગા મૈયાના માત્ર નામ સ્મરણ કરવા માત્રથી જ પરમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે મા ગંગા ધરતી પર પ્રગટ થયા હતા. આથી આ દિવસે ગંગા મૈયાની પૂજા અર્ચના કરી ભગવાન શિવને ગંગાજળનો અભિષેક કરાય છે. આ દિવસે રાજા ભગીરથે ગંગાને ધરતી પર લાવ્યા હતા. આથી આ દિવસે ગંગા પ્રાગટ્યની કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપ નાશ પામે છે. તો મિત્રો, આ હતું ગંગા પૂજન અને ગંગા મૈયાનું મહાત્મ્ય. હવે સાંભળશું મા ગંગાની પ્રાગટ્ય કથા. બોલો ગંગા મૈયાની જય. શુકદેવજી બોલ્યા, હે રાજન, રોહિતની આગલી પેઢીઓમાં હરિત, ચંપ, સુદેવ, વિજય, ભરૂક, વૃક અને બાહુક થયા. બાહુકનું રાજ્ય શત્રુઓએ લઈ લીધું, આથી તેનું મૃત્યુ વનમાં થયું. ત્યારબાદ એની સ્ત્રીથી સગરનો જન્મ થયો. મહારાજ સગરે ઔર્વ મુનિના આદેશથી અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું અને યજ્ઞનો ઘોડો છૂટો મૂકી દીધો. એમના યજ્ઞના ઘોડાને ઇન્દ્રે ચોરી લીધો. એના સાહીઠ હજાર પુત્રો ઘોડો શોધતા શોધતા કપિલના આશ્રમમાં ગયા. ત્યાં એ ઘોડો બંધાયેલો જોવા મળ્યો. આથી કપિલ મુનિને અપરાધી માની તેણે ઋષિનું અપમાન કર્યું. આનાથી ક્રોધે ભરાઈને ઋષિએ એમને પોતાના નેત્રોની અગ્નિથી ભસ્મ કરી દીધા. સગરની બીજી પત્ની કેશિનીને અસમંજન નામનો પુત્ર હતો. અસમંજનના પુત્ર અંશુમાનને પણ યજ્ઞના ઘોડાને શોધવા માટે મોકલવામાં આવ્યો અને કપિલના આશ્રમમાં જઈ તેમની સ્તુતિ કરી. આથી પ્રસન્ન થઈને ઋષિએ ઘોડો આપી દીધો અને કહ્યું કે તારા ભસ્મ થયેલા કાકાઓની મુક્તિ ગંગાના જળથી જ થશે, માટે તું ગંગાને પૃથ્વી પર લાવ. ઘોડો લઈને અંશુમાન પાછો આવ્યો અને યજ્ઞ સંપન્ન થયો. અંશુમાને ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે ઘણા વર્ષો સુધી તપ કર્યું, પણ ગંગાજી પ્રસન્ન થયા નહીં. એ અંશુમાન સ્વર્ગે ચાલ્યા ગયા. તેમની અધૂરી ઈચ્છાને પૂરી કરવા તેનો પુત્ર દિલીપ પણ મહાસમર્થવાન હતો. તેણે પણ ઘણા વર્ષો સુધી ઘોર તપ કર્યું, પરંતુ તે પણ ગંગાજીને પૃથ્વી પર લાવવામાં નિષ્ફળ રહ્યો અને સ્વર્ગે સીધાવી ગયો. ત્યાર પછી દિલીપનો પુત્ર ભગીરથે પણ ગંગાજીને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કર્યું. આ રીતે ત્રણ જન્મનું તપ ભેગું થતાં આખરે ગંગાજીને પ્રગટ થવું જ પડ્યું. ત્યારે ગંગાજીએ ભગીરથને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજાએ પ્રણામ કરીને કહ્યું કે હે માં, તમે પૃથ્વી પર પધારી અમારા વંશજોની સદગતિ કરો. ત્યારે ગંગાજી ધીર ગંભીર અવાજે બોલ્યા, હે રાજન, હું પૃથ્વી પર આવું ખરી, પછી મારા વેગની ગતિથી નીચે પડવાથી હું સીધી રસાતલમાં ચાલી જાઉં, માટે મારા વેગને ઝીલનાર કોઈ જોઈએ, નહીંતર હું ધરતીને ફાડીને રસાતલમાં ચાલી જઈશ. ગંગાની વાત પણ સાચી હતી. હવે એના વેગને રોકી કોણ શકે? ભગીરથે ત્યાર પછી ભગવાન શિવનું તપ કર્યું, તેમને પ્રસન્ન કર્યા. ભગીરથની વિનવાણીથી પ્રસન્ન થઈને શિવજી ગંગાને ઝીલવાને તૈયાર થયા. તેણે પોતાની જટાને ખોલી અને પગ જમાવીને બરાબર ઊભા રહી ગયા. ત્યારે ગંગાજીનો પ્રવાહ વેગથી શિવજીના મસ્તક પર પડ્યો અને તેની વિશાળ જટામાં અટવાઈ ગયો. ત્યાર પછી શિવજીએ ગંગાજીને બહાર નીકળવાનો રસ્તો આપ્યો. તેની જટામાંથી ગંગાજીની એક ધારા છૂટીને અનેક દેશને પવિત્ર કરતી પૃથ્વી પર વહેવા લાગી.
ગંગાની એક ધારા ભગીરથ પાછળ જવા લાગી. ભગીરથ જ્યાં પોતાના વંશજોની ભસ્મ હતી ત્યાં ધારાને લઈ ગયો. તેને ગંગાજીનો સ્પર્શ થતાં જ તેના પૂર્વજો મુક્ત થઈ સ્વર્ગે ગયા અને ત્રણ પેઢીનું તપ ફળીભૂત થયું. તે સ્થળ એ ગંગાસાગરના નામથી પ્રસિદ્ધ થયું. ગંગાજી ત્રણેય લોકમાં વહેતી હોવાથી ત્રિપથગામિની કહેવાય છે. પછી હિમાલય માર્ગથી પૃથ્વી પર આવી તેને અલકનંદા કહે છે અને ગંગાજીની જે ધારા પૃથ્વીની નીચે અતલ નામના પાતાળમાં વહે છે તેને ભોગવતી કહેવાય છે. ગંગાને ધરતી પર લાવનાર ભગીરથ હોવાથી ગંગાને ભગીરથી પણ કહેવાય છે. આ પ્રમાણે ગંગા દશેરાના દિવસે સાંભળવામાં આવતી ગંગા પ્રાગટ્યની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ગંગા મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી ગંગા પ્રાગટ્યની સુંદર કથા, જે આજે સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે આજના શુભ દિવસે ગંગામાં ડૂબકી મારવાથી દસ પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનના દરેક પ્રકારના કષ્ટો દૂર થાય છે. તથા જેના જીવનમાં શનિની સાડાસાતી, કાલસર્પયોગ, મંગળદોષ તથા દરેક ગ્રહદોષ પીડા હોય તો તેને દૂર કરવા, શાંત કરવા માટેનો આ દિવસ ખૂબ જ મહત્વનો છે. તો તેમણે આજના દિવસે ગંગા મૈયામાં સ્નાન કરવું, ગંગા મૈયાના દર્શન કરવા, પૂજા કરવી. જો એ ન થઈ શકે તો ગંગા મૈયાની ફોટો કે છબી હોય તો તેની પૂજા અર્ચના કરી આરતી કરવી. આમ કરવાથી તેના અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થશે. તેના જીવનમાં આવતી દરેક ગ્રહ દશા હશે તો તે શાંત થઈ જશે. તથા જેના જીવનમાં પ્રગતિ લાવવી છે, જેના ઘરમાં બરકત લાવવી છે તો તેમણે આજના દિવસે ત્રાંબાના વાસણમાં જળ, ગંગાજળ, અક્ષત અને ઘઉંના દાણા મૂકી ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી તેના જીવનમાં, ઘરમાં પ્રગતિ આવશે. જે જાતકની કુંડળીમાં ગ્રહદોષ પીડા છે તો તેમણે આજના દિવસે શિવલિંગ પર ગંગાજળથી અભિષેક કરવો, ગંગા સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી તેની ગ્રહદોષ પીડા શાંત થઈ જશે. કહેવાય છે કે ગંગા દશેરા દિવસે જે વ્યક્તિ ગંગાજીમાં સ્નાન કરે છે, ઓમ નમો ગંગાએ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ આ મંત્રનો જપ કરી ગંગામાં ડૂબકી લગાવે છે, તેના પર શિવજી હંમેશા મહેરબાન રહે છે. તેમને મૃત્યુ બાદ યમલોકની યાતનાઓ ભોગવવી નથી પડતી. તેના સાત જન્મોના પાપ ધોવાઈ જાય છે અને મનુષ્યને મૃત્યુલોક બાદ સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. તો મિત્રો, આ હતું ગંગા દશેરાનું મહાત્મ્ય, આ દિવસે કરવાનો ઉપાય અને ગંગા પ્રાગટ્યની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગંગા મૈયા, હર હર મહાદેવ તથા જય ભગીરથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.